શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સુલેખન સ્પર્ધાનું ઇનામ વિતરણ. શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલના ચેરમેન ડોક્ટર બંકિમ શાહ અને ડાયરેક્ટર સતીશ પાટીલ સરનું એક અને માત્ર એક વિઝન છે, બાળકોનો સર્વાંગી વિકાસ. અને તેના સંદર્ભમાં સમયે સમયે વિવિધ કૌશલ્યવર્ધન અભિયાનો સ્કૂલ ચલાવે છે, જેવા કે સંસ્કૃત શ્લોકને મુખપાઠ કરવા, ગણિતના ઘડિયાઓને મોઢે કરવા, સારું વાંચન કરવું વગેરે. આ સંદર્ભમાં સુલેખન કૌશલ્યવર્ધન અભિયાનમાં સંસ્થા દ્વારા બાળકોને દરરોજે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં સાત લીટીઓનો ફકરો એક અઠવાડિયા સુધી લખાવવામાં આવ્યો અને તેની સ્પર્ધા કરવામાં આવી. વિજેતા વિદ્યાર્થીઓને તોરણા હાઈસ્કૂલના આચાર્ય યોગેશભાઈ પટેલ દ્વારા સર્ટિફિકેટ અને ઇનામ આપવામાં આવ્યા. આ અભિયાન 1થી 8 અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં સંપન્ન કરવામાં આવ્યું, જેમાં આશરે 70 જેટલા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ તેમજ ઇનામ આપવામાં આવ્યા. ડાયરેક્ટર સતીશ પાટીલ સરે યોગેશભાઈ પટેલનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું. આચાર્ય ડોક્ટર રશ્મિન રાવલે યોગેશભાઈનો પરિચય આપી સુલેખનની મહત્તા સમજાવી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. નેહા મેમે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. રિપોર્ટર અશોકસિંહ સોલંકી, ખેડા.